રામ રામ. અમારી આ ચેનલમાં હું રવિ બસિયા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે વાત કરવી છે કે જમ્મુ કાશ્મીરનો જે મુદ્દો છે એ આજે પણ જે સળગી રહ્યો છે એનું કારણ શું છે? તેના મહારાજાને તો એ વખતે ભારત સાથે જ ભળવું હતું. જ્યારે રજવાડાનું એકત્રીકરણ થયું, જ્યારે રાજાઓએ બધા જ રાજાઓએ પોતાના પોતપોતાના રજવાડા આ દેશને સોંપી દીધા, રાજ સોંપણી પત્ર, ઇન્સ્ટ્રુમેન્ટ ઓફ એક્સેશન વિલય પત્રો ઉપર સાઈનો થઈ અને ચર્ચાઓ થઈને એમને મળવાપાત્ર અધિકારો હતા એ મળ્યા અને રજવાડાઓ સોંપાઈ ગયા. ત્યારે જમ્મુ કાશ્મીરના મહારાજા હરીસિંહજીને પણ જે છે એ ભારત સાથે જ ભળવું હતું, પણ ક્યાંક ને ક્યાંક નહેરુના કારણે એવી ઘટનાઓ ઘટી કે કાશ્મીરનો મુદ્દો જે છે એ હજી આજ સુધી પણ સળગતો રહે છે. હવે હું એ વખતના તત્કાલીન પ્રાઇમ મિનિસ્ટર વિશે આ પ્રમાણે વાત કરી રહ્યો છું, એનું કારણ પણ છે અને એ હું કાંઈ હું નથી કહી રહ્યો, મારે એક પુસ્તકના આધારે ચર્ચા કરવી છે. જે પુસ્તકોમાં ઇતિહાસો લખાયા છે એ ઇતિહાસો મુજબ આપણે વાતો કરતા હોઈએ છીએ કે જમ્મુ કાશ્મીરના મહારાજા એવા હરીસિંહજી અને એમણે મહદઅંશે આ દેશના રાજકારણીઓએ એ વખતના અને એ વખતની અંગ્રેજ બ્રિટિશ સરકારે અને પાકિસ્તાન લીગે પણ જે છે એમને પૂર્ણતઃ ખરાબ ચિતરવાનો પ્રયત્ન કર્યો. કાશ્મીરના રાજાને બધાએ ખરાબ ચિતરવાનો પ્રયત્ન કર્યો, પણ સાચી વાસ્તવિકતા એ નથી. ખરેખર મહારાજા હરીસિંહજી એ પોતાની પ્રજાના પ્રજાપ્રિય, ખૂબ પ્રજાલક્ષી મહારાજા હતા અને જમ્મુ કાશ્મીરના તેઓ જનનાયક હતા. તો આજે વાત કરવી છે મહારાજા સાહેબ વિશે. મહારાજા સાહેબે શા માટે, કઈ રીતે, કોણે કોણે એમને ખરાબ ચિતર્યા અને કેવી રીતે ઘટનાક્રમ ઘટ્યો એ તમામ વિષયો ઉપર આપણે જે છે એ આજે વાત કરવાના છીએ. તો આવો શરૂઆત કરીએ. પહેલા આપ અમારી ચેનલ પર નવા હોય તો એને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને અમારા નવા વિડીયો આવે ત્યારે એમની નોટિફિકેશન જે છે એ આપને મળતી રહે. તો મિત્રો, વાત કરીએ મહારાજા સાહેબ વિશે. તો મહારાજા સાહેબે ઓગણીસો ને પચીસમાં જમ્મુ કાશ્મીરની ગાદી ઉપર બેઠા. ઓગણીસો પચીસમાં તેઓ જમ્મુ કાશ્મીરની ગાદી ઉપર મહારાજા હરીસિંહજી બેઠા. મહારાજા સાહેબ ખૂબ પ્રજાવત્સલ, જનનાયક અને જે છે પ્રજાપ્રેમી રાજવી હતા. ઓગણીસો પચીસ થી માંડીને ઓગણીસો સુડતાલીસ સુધી મહારાજા સાહેબે જે છે jambhukashmir ઉપર શાસન કરેલું. ઓગણીસો સુડતાલીસ સુધી તેમણે શાસન કર્યું. ઘણા નેતાઓને એમની સાથે ભીતરી સંબંધો ખૂબ ખરાબ રહ્યા. ઘણા નેતાઓ સાથે એમના સંબંધો સારા ન હતા અને એ જ કારણોસર જે છે એ મહારાજા સાહેબ ખરાબ ચિતરવામાં આવ્યા. બાકી મહારાજા સાહેબે પ્રજાપ્રિય કામો કર્યા હતા અને એના વિશે પણ મારે વાત કરવી છે. તો ઘટના એમ ઘટી, મહારાજા સાહેબે એવું કીધેલું કે હું પોતે, મહારાજા સાહેબ પોતે પોતે હિન્દુ હતા, પણ એની પ્રજા જે છે એ કાશ્મીરમાં જ્યાં શાસન કરતા ત્યાં મોટા ભાગે મુસ્લિમ જે છે લોકો વધારે રહે છે. એટલે મહારાજા સાહેબે એમ કીધું કે હું મારા ધર્મ કરતા વિશેષ પણ હું ન્યાયને મહત્વ આપું છું એમ. એટલે મહારાજા સાહેબ પોતે ન્યાયપ્રિય રાજવી હતા કે એમને જે પણ ધર્મનો વ્યક્તિ એમની પાસે આવે એમની સાથે ન્યાય કરવો, એમ ન્યાયને મહત્વ આપતા, ભલે પોતે તો હિન્દુ જ હતા એમ. એટલે એ રીતના પણ મહારાજા સાહેબે વાતો કરેલી, મહારાજા સાહેબે ન્યાય કરેલા પોતાની પ્રજા સાથે. અને મહારાજા સાહેબનો સાચો ઇતિહાસ જે હવે આજે આપણે વાત કરવી છે એ ઇતિહાસ વિશે વાત કરીએ તો એ ઇતિહાસ એ પુસ્તકના આધારે છે.
અને જાણીતા ઇતિહાસકાર એ પુસ્તકના આધારે આપણે જેમાં ચર્ચા કરીએ તો જમ્મુ કાશ્મીરના જનનાયક મહારાજા હરીસિંહજી આ પુસ્તક છે. અને આ પુસ્તક ડોક્ટર કુલદીપ ચંદ્ર અગ્નિહોત્રી જે હિમાચલ પ્રદેશ યુનિવર્સિટીના જે છે કુલપતિ હતા ને એમણે વાતો લખી છે અને એ ઘટનાઓ વિશે આપણે વાત કરીએ તો એમાં આ પુસ્તકમાં એમ લખ્યું છે કે મહારાજાએ ત્રણ વખત જે છે ને ઇન્સ્ટ્રુમેન્ટ ઓફ એક્સેશન અને રાજ સોંપણી પત્ર નહેરુને સોંપેલું. મહારાજા સાહેબે ત્રણ વખત જે છે એ ઇન્સ્ટ્રુમેન્ટ ઓફ એક્સેશન પત્ર અને રાજ સોંપણી પત્ર જે છે એ નહેરુનો સોંપેલું અને દિલ્હી તાર કરેલો કે ભારત સાથે મારે મર્જ થવું છે. પણ નહેરુએ એવી વાતો કરેલી કે તમે જે છે એ પોતાનું રજવાડું પેલા શેખ અબ્દુલ્લાને સોંપો અને પછી જે છે ભારતમાં મર્જરિત થાય ને આવી વાતોના કારણે જે છે એ બધું બગડી ગયું. ઘણા લોકો આજે જે વાતો કરે છે ને કે માતા મહારાજા સાહેબને તો પોતાનું અલગ રાજ્ય બનાવવું હતું, મહારાજા સાહેબને પોતાનું અલગ સ્ટેટ બનાવવું હતું, ડોગરિસ્તાન બનાવવું હતું, એવી વાતો ઘણા કરે છે. કાશ્મીર વિશે જ્યારે વાત આવે છે ત્યારે ઘણા લોકો એમ કહે છે, કાશ્મીરની ચર્ચા આવે ત્યારે, મહારાજા હરિસિંહજીની ચર્ચા આવે ત્યારે કે કાશ્મીરના રાજાને તો પોતાનું અલગ ડોગરિસ્તાન બનાવવું હતું એટલે જ એમણે પાંત્રીસ એની કલમ લગાડી હતી. પણ પાંત્રીસ એની કલમ શું કામ લગાડી હતી એ તમે પૂરું જાણો. અને એટલે જ એમણે જે છે એ પછી રાજસોંપણી પત્ર અને એ કાંઈ ન સોંપ્યું, ઇન્સ્ટ્રુમેન્ટ ઓફ એક્સેશનના પત્ર, અને એમણે પોતાની રીતે જે છે એ જે સ્થિતિમાં છે યથાસ્થિતિ કરાર એ રીતે સાઇન કરી નાખ્યું. આવી વાતો ઘણા લોકો ઉડાડે છે, પણ ખરેખર ઘટના એમ છે કે કાશ્મીરના મહારાજાને જે છે એ ભારતમાં જ ભળવું હતું. એણે જે છે પાંત્રીસ એની કલમ કાશ્મીરમાં લગાડી. એ પાંત્રીસ એની કલમ એટલા માટે લગાડી હતી કે બહારના લોકો આવીને કાશ્મીરમાં વેપાર કરતા અને કાશ્મીરના લોકોને મહત્વ ન મળતું, એટલે કાશ્મીરના લોકોને પહેલું પ્રાવધાન્ય મળે એટલા માટે ત્યાંના પોતાની પ્રજાને પહેલું પ્રાવધાન્ય મળે, ત્યાંના લોકો વેપાર કરે, સુખી સંપન્ન થાય, એટલે સેક્શન થર્ટી ફાઈવ એમણે લગાડેલી. બાકી એનું કાંઈ બીજું કારણ નહોતું. આજે પણ કોઈ મત વિસ્તારનો ધારાસભ્ય આ લોકશાહીમાં હોય તો પોતાના મત વિસ્તારના લોકોનું પેલા વિચારે. એ કદાચ ગમે કેબિનેટ કક્ષાનો મંત્રી બની જાય ને તોય પોતાના મત વિસ્તારનું તો વિચારે, કોઈ પણ ધારાસભ્ય હોય. એટલે એ મહારાજા જમ્મુ કાશ્મીરના રાજા હતા, હવે એ પોતાની પ્રજાનું તો વિચારશે ને. હવે રહી વાત એમણે જે છે એ યથાસ્થિતિ કરાર સાઈન કર્યું એની કે ભાઈ જે સ્થિતિમાં રહે છે એ સ્થિતિમાં રહે છે, તો યથાસ્થિતિ કરાર આ એક આખું રજવાડું સોંપવાનું છે એમને. એ કંઈક પોતાના એમનું મોટું રજવાડું છે વિશાળ, ત્રણ દેશને એમની બોર્ડર જે છે એ ટચ કરે છે. પોતાને વિચારવું તો પડે ને, પોતાને અધિકારો કેટલા મળશે, પ્રજાને અધિકારો શું મળશે, સાલિયાણાનો વિચાર છે, પોતાના વિશેષ અધિકારોનો વિચાર છે, કાંઈક તો વિચાર છે ને. આજે આપણે કોઈ સોસાયટી પાડીને ફ્લેટ વેચવાનો થાય છે તો આપણે વિચારીએ છીએ ને કે ભાઈ કોને આપવો ને કોને નહીં, એમ વેચવાનો હોય પૈસા લઈને તોય. તો આ તો કાંઈ લીધા વિના રજવાડું આમનામ દેવાનું હતું, દેશને સમર્પિત કરવાનું હતું, એટલે એમણે વિચારવું તો પડે ને. એટલે એમણે થોડા સમય માટે યથાસ્થિતિ કરાર ઉપર સાઇન કરી દીધી હતી અને પછી અંતે એમણે નિર્ણય લઈ અને ત્રણ વખત જે છે એ પાકિસ્તાને જ્યારે કીધું પાકિસ્તાનમાં ભળી જાઓ મહારાજા સાહેબ, એટલે એમણે દિલ્હી તાર કર્યો અને ત્રણ વખત ઇન્સ્ટ્રુમેન્ટ ઓફ એક્સેશનના પેપર સાઇન કરીને, વિલયપત્ર સાઇન કરીને કીધું કે ભાઈ મારે ભારતમાં ભળવું છે, પણ નહેરુએ કીધું કે તમારી સત્તા પહેલા શેખ અબ્દુલ્લાને સોંપો. બસ આ કારણ રહ્યું. અને પાકિસ્તાનનો હુમલો થાય છતાં પણ મહારાજા સાહેબ પાકિસ્તાનમાં ન ભળે અને મહારાજા સાહેબને પાકિસ્તાનમાં ન ભળે અને ભારત પાસે આર્મીની મદદ માગે ત્યારે, ભારત પાસે આર્મીની મદદ માગે ત્યારે એ વખતે કોંગ્રેસના નેતાઓ એમ જવાબ આપે કે તમે ક્યાં ભારત સાથે ભળેલા છો, તમને મદદ નહીં આપવામાં આવે એમ. અને પછી અંતે થાય એવું ભારતની મદદ મોડી પહોંચે અને એ વખતે મહારાજા સાહેબને ત્યાંથી શ્રીનગર લઈ આવવામાં આવે પોતાના પેલેસની અંદર જે જમ્મુમાં હતો ત્યાં, અને ત્યાં આવીને એ પોતાના માણસને લોડેડ પિસ્તોલ આપીને જે છે એમ કહે કે જો સવાર સુધીમાં ભારત મને મદદ ન કરે, સવાર સુધીમાં ભારતીય સેના મારી પાસે ન આવે તો મારે જે છે આ સુતા જ મને તમે ગોળી મારી દેજો, મારે આ પાકિસ્તાન જે છે jambhukashmir, પાકિસ્તાન વાળા જમ્મુ કાશ્મીરમાં રહેવું નથી, મારે ભારત સાથે રહેવું છે, તો મને તમે ઊંઘમાં જ ગોળી મારી દેજો જો ભારત મદદ ન પહોંચે. અને અંતે ભારતની મદદ મોડી પહોંચે. ઘટના એ છે સાહેબ, આ સાચો ઇતિહાસ છે. આ સાચા ઇતિહાસને દબાવી દીધા. જમ્મુ કાશ્મીરના મહારાજ ખરાબ હતા, પાંત્રીસ એની કલમ એમણે લગાડીને પાંત્રીસ એની કલમ લગાડીને એમણે પોતાની પ્રજાનું જે છે એ વિચાર્યું, ત્યાંના સ્થાનિકનું પોતાનું વિચાર્યું, એને કાંઈ ભારત સાથે ભળવું નહોતું, ડોગરીસ્તાન બનાવવું હતું, આવી વાતો ઉડાડી દીધી. એટલે ભાઈ ખરેખર શું હતું ઘટના એ તો તમે જાણો. એટલે આ વાત છે બધી. ખરેખર મહારાજા સાહેબ જે છે એ પોતે દેશપ્રેમી હતા, દેશભક્ત હતા અને દેશ હિત માટેના નિર્ણયો લેવા માટે એમણે પોતાના જે એમનો માણસ હતો એમને લોડેડ પિસ્તોલ ભરેલી આપી દીધી હતી કે ભાઈ મારે પાકિસ્તાન સાથે નથી જોડાવવું એમ. આ આ મહારાજા હરિસિંહજી જે છે એ કરી શકે. આ એટલે એવી ઘટના જે છે એ વખતે કાશ્મીરમાં ઘટેલી. અને પણ છતાં આ દેશના જે છે ઘણા બધા નેતાઓ મહદઅંશે એમને ખરાબ ચિતર્યા. પોતાના એડીસીને પિસ્તોલ આપીને મહારાજાએ અહીં સુધીની વાત કરી દીધી છતાં પણ એટલે એવી ઘટનાઓ છે. પણ મહારાજાને ખરાબ ચિતરવા પાછળનું કારણ પણ મુખ્યત્વે એવું રહ્યું કે મહારાજા સાહેબને નહેરુ સાથે બિલકુલ સારા સંબંધો ન રહ્યા. પછી મહારાજા સાહેબને અંગ્રેજો સાથે બિલકુલ સારા સંબંધો નહોતા અને એમણે જે છે એ નેશનલ કોન્ફરન્સ સાથે સારા સંબંધો નહોતા, મોહમ્મદ અલી જીના સાથે સારા સંબંધો નહોતા, એટલે કોઈ સાથે સારા સંબંધો નહોતા. એટલે આ બધી પરિસ્થિતિ એવી ઊભી થઈ કે મહારાજા હરિસિંહજીને જે છે એ વખતે ખરાબ ચિતરવામાં આવ્યા કે ભાઈ કાશ્મીરના મહારાજા હરિસિંહજીને તો પોતાનું અલગ ડોગરીસ્તાન બનાવવું હતું ને એને કાંઈ ભળવું નહોતું ક્યાંય ભારત પાકિસ્તાનમાં ક્યાંય ને આવી ઘટનાઓ વાયકાઓ ઉડાડી દેવામાં આવી. પણ ખરેખર ત્રણ ત્રણ વખત દિલ્હી તારો છૂટ્યા હતા મહારાજા તરફથી કે ભાઈ મારે ભારતમાં ભળવું છે ને મને ભારતમાં ભેળવું. ત્યારે તો અહીંથી એ વખતના પ્રાઇમ મિનિસ્ટરે એમ કીધું હતું કે પેલા શેખ અબ્દુલ્લાને સત્તા સોંપો અને પછી અમે તમને ભેળવીએ. આ આ પ્રકારની વાતો ઉડાડવામાં એ વખતે કરવામાં આવી. સમયસર મદદો ન પહોંચાડવામાં આવી, સમયસર મહારાજાનો સહયોગ ન કરવામાં આવ્યો.
એટલે આ વાત છે બધી. અને રહી વાત મહારાજાએ જે વિચારવામાં સમય લીધો વધારે, તો વિચારવામાં તો ભાઈ સમય કોઈ પણ લેશે ને. મહારાજા સાહેબે જે વિચાર્યું એ વિચારવામાં સમય કોઈ પણ રાજવી લેવાનો છે, પોતાનું બધું દઈ દેવાનું છે, એક પણ રૂપિયો લીધા વગર ફ્રીમાં આખું રજવાડું સોંપવાનું હતું દેશને, એટલે વિચારવું તો પડે ને. મેં શરૂઆતમાં કીધું એમ, આજે સોસાયટીમાં બિલ્ડિંગમાં ફ્લેટ પાડ્યો હોય તો ફ્લેટ વેચવા માટે આપણે વિચારીએ છીએ ને કે આ સમાજને દેવો, કોને દેવો, કોને નહીં, બધું વિચારીએ છીએ. એટલે એ સમયે મહારાજા સાહેબ પોતાનું રજવાડું દેતા પહેલા વિચારે તો ખરા ને, અને એમણે વિચાર્યું. એટલે એમાં આવી વાયકાઓ ઉડાડી દીધી, ડોગરીસ્તાન બનાવવું હતું, પણ એવું કઈ ઘટના જ હતી નહીં આખી. મહારાજા સાહેબને તો થોડો સમય વિચારવા માટે જોતો હતો કે એમને અધિકાર કેટલા મળશે, વિશેષ અધિકાર કેટલા મળશે અને આખું સ્થિતિ શું રહેશે, અને પછી પોતા પોતે વિચારીને જે છે એ અંતે દિલ્હી તાર કરી દીધો કે ભાઈ મારે જે છે ભારતમાં ભળવું છે, ઇન્સ્ટ્રુમેન્ટ ઓફ એક્સેશન વિલયપત્ર સાઇન કરી દીધા. પાકિસ્તાનનો હુમલો થયો છતાં પણ મહારાજા ઝૂક્યા નહીં, પોતાના એડીસીને લોડેડ પિસ્તોલ આપીને કીધું કે ભાઈ મારે જો ભારત સમયસર ભારતની સેના મને મદદ ન કરે તો મને ઊંઘમાં ગોળી મારીને મારી નાખજો, પણ મારે એ વખતે પાકિસ્તાન વાળા કાશ્મીરમાં તો નથી રહેવું. આ એટલા હદ સુધીના ભારત ભારત દેશ પ્રત્યેનો મહારાજાનો પ્રેમ એટલા હદ સુધીનો હતો. એટલે આ ઘટના છે. આ મહારાજા હરિસિંહજીનો દેશ પ્રેમ હોઈ શકે. આ જમ્મુ કાશ્મીરના મહારાજાની વાત હતી. તો મિત્રો આ ઘટના સાચી ઘટના આ છે. આ સાચા ઇતિહાસોને દબાવી અને ખોટી વાતો ઉડાડવામાં આવી છે. વાંધો આપણને ત્યાં પડે, તકલીફ ક્યારે થાય કે રાજવીઓનો ખરાબ ચિત્રવામાં કાંઈ બાકી નથી રાખ્યું એમ. એટલે આ વાત હતી. તો મિત્રો આ સાચો ઇતિહાસ હતો. ડોક્ટર કુલદીપ ચંદ્ર અગ્નિહોત્રીએ જે પોતાનું પુસ્તક લખ્યું છે એમના એમના મુજબ આપણે વાત કરી જમ્મુ કાશ્મીરના જનનાયક ડોક્ટર મહારાજા હરિસિંહજી વિશેની. તો જો અમારો વિડીયો આપને પસંદ આવેલો હોય તો વિડીયોને લાઈક કરી, કોમેન્ટ કરો, વધુમાં વધુ શેર કરો, વિડીયોને ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને આવા નવા વિડીયો અમારી ચેનલ પર આવે ત્યારે એમની નોટિફિકેશન આપને મળે. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ધન્યવાદ. રામ રામ.